શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 2 ડિસેમ્બર 2024થી લઈને તારીખ 30 ડિસેમ્બર 2024 સુધી ચાલતો માગસર માસના મહિમા વિશે તથા વ્રત ત્યોહાર અને આ માસના ઉપાય, ઈષ્ટદેવ કોણ છે, સર્વ કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, દરેક માસના કોઈને કોઈ ઈષ્ટદેવ સ્વામી અવશ્ય હોય છે. તેમ માગસર માસના ઈષ્ટદેવ કે સ્વામી કહીએ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ અર્જુનને આપેલો હતો અને ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહેલું છે કે મહિનાઓમાં માગસર માસ હું સ્વયં પોતે છું. આ માગસર માસની પૂર્ણિમા મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય માટે આ માસને માગસર માસ કહેવાય છે. આ ઉપરાંત આ માસને Aghan Maas, અગ્રહાયણ માસ અને મગસર માસ પણ કહેવાય છે. માર્ગશીર્ષ માસ પણ કહેવાય છે. અગહન કે અગ્રહાયણ અર્થાત આગળનો માસ, સૌથી મોટો માસ. માર્ગ શીર્ષ એટલે કે દરેક મહિનાના શીર્ષ સમાન, મસ્તક સમાન મુખ્ય રૂપે આ માસને ગણાય છે. આ માર્ગશીર્ષ મહિનો મહિનાઓમાં ઉત્તમ છે, એટલા માટે કે ખાસ કરીને આ માસમાં ગીતા જયંતિ આવે છે, શ્રી રામજીના વિવાહનો જન્મોત્સવ મનાવાય છે, બાંકે બિહારી પ્રાગટ્યોત્સવ મનાવાય છે, મોક્ષદા જેવી એકાદશી આવે છે, અન્નપૂર્ણા માતાનો જન્મોત્સવ અને દત્તાત્રેય ભગવાનની જયંતિ પણ આવે છે. એવા ખાસ ખાસ ત્યોહારથી યુક્ત આ માસ છે. આપણા ગ્રંથોમાં પણ માગસર માસને મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. આ માસ કારતક મહિના પછી બીજો માસ આવે છે અને ગુજરાતની બહાર ઉત્તર ગુજરાતમાં આ માસ નવમો માસ આવે છે. માગસર માસથી મોટો કોઈ મહિનો નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આ માસના દેવતા છે અને માતા મહાલક્ષ્મી આ માસના દેવી છે. આ માસમાં પિતરોને તર્પણ કરવાથી પિતરોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. નિત્ય ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો પણ ઉત્તમ મનાય છે. પવિત્ર તીર્થોમાં જઈને ખાસ કરીને ગંગાજી, યમુનાજીમાં સ્નાન કરવું ઉત્તમ મનાય છે.
સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું પણ ઉત્તમ છે, સકારાત્મક એનર્જી પ્રાપ્ત થાય છે. આ માસમાં વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે, ગજેન્દ્ર મોક્ષનો પાઠ ઉત્તમ ફળ આપનાર છે, પિતૃઓને પ્રસન્ન કરનાર છે. આ માસમાં લક્ષ્મી પૂજન શુભ મનાય છે. માગસર માસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. પવિત્ર નદીઓ, જળાશયોમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર માગસર માસ અથવા તો અગહન માસમાં મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, સ્વાસ્થ્ય માટે ગંગા સ્નાન પણ કરે છે. માગસર માસમાં શંખ પૂજનનું વિશેષ મહત્વ છે, કારણ કે શંખની પૂજા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પાસે જે પાંચજન્ય શંખ છે તે સમાન પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે. સંતાન પ્રાપ્તિ અર્થે માગશીર માસમાં ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર જપી શકાય છે. શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા તો શ્રી કૃષ્ણાય વાસુદેવાય નમઃ. માગસર માસમાં તુલસી પૂજન કરવાથી પણ અને તુલસીજીની નીચે દીપદાન કરવાથી, પરિક્રમા કરવાથી, ઘરમાં કપૂરની સુગંધ ફેલાવવાથી નકારાત્મક પ્રભાવમાંથી મુક્તિ મળે છે. આ માગસર માસમાં મંગલ કાર્ય વિશેષ ફળ આપનાર છે. આ માગસર માસમાં શરીર ઉપર માલિશ કરવું તે ઉત્તમ કહેવાય છે. સ્નિગ્ધ ચીજ છે તેનું સેવન આરંભ કરી દેવું જોઈએ. આ માસમાં જીરાનું સેવન કરવું હિતાવહ નથી સ્વાસ્થ્ય માટે. આ મહિનામાં સંધ્યાકાળે ઉપાસના અવશ્ય કરવી જોઈએ. નિત્ય ગીતાજીનો પાઠ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસનાની સાથે ગીતાજીનો નિત્ય એક શ્લોક અવશ્ય રટવો જોઈએ. તુલસીના પત્રનો ભોગ ભગવાન શ્રી કૃષ્ણની સામે પ્રસાદ દરમિયાન લગાવવો જોઈએ. ઓમ નમો વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ માસને માર્ગ શીર્ષ માસ પણ કહેવાય છે. માર્ગ શીર્ષ અર્થાત સર્વશ્રેષ્ઠ માસ તરીકે આ માગસર માસની પૂજા થાય છે. આખા માસ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની નિત્ય પૂજા કરવી જોઈએ. સૌપ્રથમ આપણે માગસર માસમાં આવતા વ્રત ત્યોહાર વિશે જાણી લઈએ કે આ મહિનામાં ખાસ ખાસ ત્યોહાર તિથિ કઈ છે. માગસર માસની શરૂઆતમાં એટલે કે પ્રથમ તિથિએ જ માર્તંડ ભૈરવ ષડરાત્રોત્સવ પ્રારંભ થાય છે. ત્યાર પછી માગસર માસના સુદ પક્ષની ચતુર્થી તિથિ આવે છે. અન્નપૂર્ણા વ્રતનો આરંભ પણ આ જ મહિનામાં થાય છે. માગસર સુદ છઠના દિવસે માસિક દુર્ગાષ્ટમી આવે છે.
તથા માગસર માસની સુદ પક્ષની એકાદશી એટલે મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી આવે છે. ગીતા જયંતી પણ આજના દિવસે ઉજવવામાં આવશે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવું આ ગીતા શાસ્ત્રનું વાંચન કરવું, આખો માસ તેનું પઠન કરવું તે શુભ મનાય છે. માગસર માસની મોક્ષદા એકાદશીના બીજા દિવસે અખંડ દ્વાદશી પણ ઉજવવામાં આવશે. પ્રદોષનું વ્રત આવે છે. માગસર માસની પૂર્ણિમાના દિવસે દત્તાત્રેય ભગવાનની જયંતી આવે છે. બહુચર માતાજીના ધામમાં મેળો ભરાશે. ત્યારબાદ માગસર માસનું વદ પક્ષની ચતુર્થી તિથિ એટલે સંકષ્ટ ચતુર્થીનું વ્રત આવશે. માગસર માસની વદ પક્ષની અષ્ટમી, જેમાં કાલાષ્ટમી ઉજવાશે, અષ્ટકા શ્રાદ્ધ ઉજવાશે. સફલા એકાદશી, સફળતા આપનારી એકાદશીનું વ્રત આવશે. આ જ દિવસે અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થશે. ત્યારબાદ પ્રદોષ વ્રત આવે છે. માગસર માસની વદ પક્ષની અમાવસ્યા દર્શ અમાવસ્યા, પિતૃ અમાવસ્યા તરીકે ઉજવાશે. આમ આખા માસ દરમિયાન આ શુભ વાર અને તિથિ દરમિયાન આ સર્વે કાર્યો શુભ ત્યોહાર આવે છે, જેને આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરીને ઉજવીશું, મનાવીશું. આ ઉપરાંત માગસર માસમાં પ્રત્યેક ગુરુવારે શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે કહેવાય છે કે માગસર માસમાં દેવી લક્ષ્મીજી ગુરુવારના દિવસે આ ધરતીલોક ઉપર વિચરણ કરે છે. બૃહસ્પતિ વ્રત પણ આ મહિનામાં કરવું શુભ મનાય છે, માટે મહાલક્ષ્મીની આરાધના અવશ્ય કરવી જોઈએ. ગુરુવારે માતા મહાલક્ષ્મીજીનું વ્રત પણ રખાય છે. આમ તો શુક્રવારે માતા મહાલક્ષ્મીનું વ્રત રખાય છે, પરંતુ માગસર માસ એવો માસ છે કે જેમાં ભગવાન શ્રી હરિનારાયણને પ્રિય એવા ગુરુવારના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે. આ ઉપરાંત માગસર માસમાં દાન દક્ષિણા કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. માગસર માસમાં ચાંદીનું દાન ઉત્તમ મનાય છે. પુરુષત્વમાં વૃદ્ધિ થાય છે એવું પણ કહેવાય છે. માગસર માસમાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે અને ઘરે પણ આપણે ગંગાજી આદિનું સ્મરણ કરીને સ્નાન કરીએ તો કહેવાય છે કે શારીરિક માનસિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે. માગસર માસમાં સપ્તમી અને અષ્ટમી તિથિ તે શૂન્ય તિથિ કહેવાય છે, માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ તિથિ દરમિયાન કોઈ માંગલિક કાર્ય ન કરવું જોઈએ. આ મહિનામાં જેટલી પણ ઉપાસના સેવા પૂજા થશે તેનો અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે, કારણ કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જ આ મહિનાના દેવતા છે.
માટે પ્રભુની ભક્તિ આરાધના કરવાથી તુરંત લાભ પ્રાપ્ત થાય છે. સંતાનોને પણ વરદાનરૂપ છે. સરળતાથી પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ મહિનામાં ગીતાજીનું પુસ્તક પણ કોઈને સાંભળવા માટે દાન કરવું જોઈએ. સ્કંદ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે માગસર માસ મને સદૈવ પ્રિય રહે છે. જે મનુષ્ય માગસર માસમાં સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠીને સ્નાન કરીને વિધિપૂર્વક મારું અનુષ્ઠાન કરે છે, પૂજન કરે છે, તેનાથી હું સંતુષ્ટ થાઉં છું અને તેને પોતાની જાતને જ સમર્પિત કરી દઉં છું. આમ માગસર માસ તે ઘણો ઉત્તમ કહેવાયો છે ભક્તિ માટે. આ માગસર માસમાં બ્રાહ્મણ ભોજન કરાવવાથી પણ ઘણો લાભ પ્રાપ્ત થાય છે. માગસર માસમાં શક્તિ અનુસાર બ્રાહ્મણને ભોજન દાન પુણ્ય કરવું જોઈએ. બધા રોગ, સંતાપ, પાપમાંથી મુક્તિ મળે છે. માગસર માસમાં ઉપવાસ કરવાથી મનુષ્યના અનેક જન્મના પાપ રોગ નષ્ટ થાય છે. માગસર માસમાં મથુરાપુરીમાં નિવાસ કરે છે તેને એટલું પુણ્ય મળે છે કે તીર્થરાજ પ્રયાગમાં 1000 વર્ષ સુધી નિવાસ કરે એટલું ફળ મથુરામાં એક માસ સુધી નિવાસ કરવા માત્રથી મળી જાય છે. માગસર માસમાં વિશ્વ દેવતાઓની પૂજા થાય છે અને જે આપણા પિતૃદેવતા છે, જે ચાલ્યા ગયા છે આ ધરતીલોક ઉપરથી, તેની આત્માની શાંતિ માટે પણ કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. ગીતાજીનો પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ, શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો, સાંભળવો અથવા ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ બેસાડી શકાય છે જો શક્તિ હોય તો. આમ કરવાથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માગસર માસમાં જે ભક્તોને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય, કુંડળીમાં રહેલ દોષ દૂર કરવા હોય, તેઓ એક ઉપાય અવશ્ય કરે. આ માસમાં સફેદ વસ્ત્રમાં સફેદ શંખ, ચોખા, પતાસા લઈને એક વસ્ત્ર દ્વારા લપેટીને તેને નદીમાં પ્રવાહિત કરવામાં આવે, ગ્રહ દોષ બાધા શાંત થાય છે અને માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું માગસર માસના મહિમા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.